સુરતમાં એકસો અઢાર રત્ન કલાકારોને મારી નાખવાનો પ્રયાસ થતા ચકચાર મચી છે. આ અંગે સુરત કલેક્ટર અને મ્યુ કમિશનર દ્વારા રિપોર્ટ બનાવાયો છે. સમગ્ર મામલે રાજ્ય સરકારને રિપોર્ટ કરવામાં આવ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં બનેલી આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તે સિવાય રાજ્ય સરકારના હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા રિપોર્ટ મંગાવાયો છે, જેમાં એએમસી કમિશનર અને કલેક્ટર દ્વારા સમગ્ર ઘટનામાં રાજ્ય સરકારને રિપોર્ટ કરવામાં આવ્યો છે. ઝેરી પાવડર કયા કારણોસર પીવાના પાણીની ટાંકીમાં નાખવામાં આવ્યો તેની તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ સમગ્ર રિપોર્ટ રાજ્ય સરકારને આપવામાં આવ્યો. આગામી દિવસોમાં સઘન તપાસ સાથે કાર્યવાહી થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. આ બનાવમાં બે દર્દી આઈસીયુમાં સારવાર હેઠળ છે. અસામાજિક તત્વોએ ફિલ્ટર પ્લાન્ટમાં સલ્ફોસ નાખી દીધું હોવાનું બહાર આવ્યું છે. પોલીસ અને આરોગ્ય વિભાગની તપાસમાં આ ઘટસ્ફોટ થયો છે, જેને પગલે એએમસીના કમિશનર અને આરોગ્ય તંત્ર દોડતું થયું છે. સુરતના મેયર પણ હોસ્પિટલ પહોંચ્યા તથા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હોસ્પિટલ પહોંચ્યા છે. કારખાનામાં એકસો વીસ જેટલા રત્ન કલાકાર કામ કરતા હતા. એકસો અઢાર રત્ન કલાકારને પાણી પીધા બાદ ઝેરની અસર થઈ હતી. પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં સેલફોસ નામની દવા નાખી હતી. ઝેરી દવા કોણે અને કેમ નાખી તે એક સવાલ છે. કુલ એકસો અઢાર જેટલા રત્ન કલાકારોને અસર થઈ હતી. કિરણ હોસ્પિટલની અંદર એકસો ચાર દર્દીને લાવવામાં આવ્યા હતા. એકસો બે દર્દી જનરલ વોર્ડમાં દાખલ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.